મહારાજની જય. સત્ય સનાતન ધર્મની. આજનું ભજન જે ગૌરીબેનનો દેહ વિલય થયો એ નિમિત્તે એમના પરિવાર, એમના દીકરાઓ સર્વે મળી અને આજે આપણને હરિગુણ ગાવાનો એક અવસર મળ્યો. હમણાં અમારે બાબુ મહારાજે વાત કરી, મુક્તાબેને વાત કરી કે પાંચ તત્વનો દેહ હતો, એ પાંચ તત્વમાં મળી ગયો, રૂપ રૂપમાં મળી ગયો, જીવ જીવમાં મળી ગયો. આત્મા તો અજર અમર ને અવિનાશી છે. આત્માને જન્મ મરણ સંભવતું નથી, તો આમાં મૃત્યુ કોનું થયું? જ્યાં સુધી આપણને સદગુરુ નિશાન મળે નહીં ત્યાં સુધી નક્કી ન થાય કે આ દેહ નહોતો ત્યારે હું ક્યાં હતો, આ દેહ પડ્યા પછી ક્યાં જવાનો. એટલે મરણ તિથિનો મહિમા મોટો કયો સંતોએ કે છેલ્લી ઘડી આપણે સુધારવા માટે આપણે આપણા આત્મા સ્વરૂપને જાણી લેવું. એટલે સંતો કે છે, જાવું છે નિર્વાણી આત્માની કરી લે ઓળખાણી, ચેતન હારા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી. જે પદ નિર્વાણી છે, જેને જન્મ મરણ નથી, જેને ઉત્પત્તિ કે લય નથી, જેને આદિ અને અંત નથી, એવું જે પોતાનું આત્મા સ્વરૂપ એ પોતાનું છે, બીજા કોઈનું નથી. પણ એ આત્માને આપણે ઓળખીએ નહીં ત્યાં સુધી જેને તમે શાંતિ કહો છો, જેને આનંદ કહો છો, એ સંભવ નથી.
કારણ કે જે આત્મા છે એ જ શાંતિ સ્વરૂપ છે, આત્મા જ સુખ સ્વરૂપ છે અને આત્મા જ સ્વયં આનંદ સ્વરૂપ છે. એ ક્યાંય બહારનું નથી, પોતાના સ્વરૂપમાં છે. જ્યારે આ દુનિયા એને બહાર ગોતે છે અને એ બંધનમાંથી મુક્ત થવા માટે અનેક ઉપાયો કરે છે, પણ જેમ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ જીવ બમણો બંધાય. આપ બળે છૂટે નહીં એને છોડાવે સદગુરુ રાય. સદગુરુ મળે તો એને આ બધા બંધનોમાંથી મુક્ત કરી દે. એટલે કબીર સાહેબ કહે છે, પાની મેં મીન પ્યાસી મોહે દેખત આવત હાસી, આત્મ જ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા ને કોઈ કાશી. આ દુનિયા દોડે છે, જો હોનારત થાય તો હજારો માણસો ડટાઈ જાય, મરી જાય, છતાંય ગોતે છે. હવે ખોવાણું છે કોણ? ભગવાન ખોવાણા છે તે આપણે ગોતવા જાય છે? હે, આ પોતે જ પોતાના સ્વરૂપમાંથી ભાન ભૂલીને પોતે ખોવાઈ ગયો છે ને એ પાછો ગોતવા નીકળ્યો છે. જ્યાં સુધી પોતાને પોતાની ખબર નહીં પડે ત્યાં સુધી એને ભગવાન મળે નહીં. અને જેને જેને મળ્યા છે એના પુરાવા છે, જીવતા મળ્યા છે ને જીવતા પરમપદની પ્રાપ્તિ કરી છે. એટલે આપણા સંતો કહે છે કે નહીં પૃથ્વી ન્યા પગ રોપો, વણ વાટે છે દીવો, જે ઘરે જાવું સંતો મુવા પછી એ ઘર તમે જીવતા જુઓ. આ તો વાયદાના વેપારીઓ આપણને મળી જાય એટલે કે તમે મરી જાઓ ત્યારે તમને ભગવાન લઈ જાય. કોઈ કે વૈકુંઠમાં રાખશે ને કોઈ કે કૈલાસ ધામમાં ને કોઈ અક્ષરધામમાં ને છોકરા આપણા નથી રાખતા ને ઓલા રાખશે, નવરા છે. આપણે કાંઈ હલે માર્યું નહીં, ભગવાન શું આપણને રાખીને કરશે? ગંગા કિનારે ઘર કરો, નાવો નિર્મળ નીર, દીધા વિના ક્યાંથી પામશો, કઈ ગયા દાસ કબીર. કાંઈક પ્રભુનું ભજન કર્યું હોય, કાંઈ સદગુરુનું શરણું લીધું હોય તો એને આ પરમધામની પ્રાપ્તિ થાય અને જીવતા થાય છે. પણ આપણે કોકના ધાહે જેવું આપણી તો આપણને ખબર નથી. ક્યાંથી આવ્યા ને તમે ક્યાં જશો રે, ક્યાંથી
આવ્યા ને તમે ક્યાં જશો રે?
એ આ કેવા તમારા દીદાર મારા કે
કેવા તમારા દીદાર મારા વાલા,
આ તમે આ તમને ઓળખો રે,
તમે આ તમને ઓળખો રે.
હે આ જાણી લો જીવની જાત મારવાલા,
જાણી લો જીવની જાત મારા વાલા,
આ નોતા મેરું ને નોતી મેદની રે, નોતા
મેરું ને નોતી મેદની રે.
હે આ કોણે માંડ્યા મંડાણ મારા વાલા, કોણ
કોણે માંડ્યા મંડાણ મારા વાલા,
આ તમે આ તમને ઓળખો રે,
તમે આ તમને ઓળખો રે.
તમે આ તમને ઓળખો. આતમ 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 એટલે તમે પોતે આત્મા, એટલે બીજું કોઈ નથી. એ આત્મા આપણો છે, બીજા કોઈનો નહીં. એટલે આપણે પોતે જ આત્માનું સ્વરૂપ છે. પણ આત્મદર્શી મળે તો આત્માની ઓળખાણ કરાવે. 500 વર્ષ થયા મીરાબાઈ થયા અને મેવાડમાં આપણી માન્યતા છે કે કોઈ સાધુ હોય એને ગુરુ કરાય, કોઈ બ્રહ્મચારી હોય, કોઈ ત્યાગી હોય, કોઈ સંન્યાસી હોય, કોઈ બ્રાહ્મણ હોય એને ગુરુ કરાય. 500 વર્ષ પહેલા મીરાબાઈ મેવાડમાંથી જુનાગઢ પાસે સરસઈ ગામમાં આવી અને રોહિદાસ ચમાર હતા એના શરણેથી આત્મજ્ઞાન લીધું અને એ આત્મજ્ઞાન લીધું. મેવાડ જાય એ પહેલા મેવાડમાં વાત મળી ગઈ કે મીરાએ ચમારને ગુરુ કર્યા. દુનિયા કોને જોવે છે? આ ચામડું એટલે આ દેહને જોવે, દેહ કોઈનો ગુરુ નથી. પણ જ્યાં ઘાટેથી જ્ઞાન સ્વરૂપ જે પ્રગટ છે એની બલિહારી છે. ગમે તે જ્ઞાતિમાં હોય, સંતોની કોઈ જ્ઞાતિ જાતિ નથી, ગમે તે જ્ઞાતિમાં હોય છે સંતો, દરેક જ્ઞાતિમાં હોય છે, એમાં ઊંચ નીચનો ભેદ નથી હોતો. પણ ચર્મ દ્રષ્ટિવાળા દેહને ઓળખે, આત્મ દ્રષ્ટિ હરી આપ. અવતારી પુરુષને કોઈ નો ઓળખે, ભલે બેટો હોય કે બાપ. આપણી દ્રષ્ટિ આ ચામડાની છે એટલે આપણને આ બધું ભળાય, બેનું ભાઈઓ, નાના મોટા, ઊંચ નીચ, આ બધું દેખાય. પણ સદગુરુ મળે અને જ્ઞાન દ્રષ્ટિ મળે ને ત્યારે એક જ પરમાત્માનું દર્શન થાય. આમાં નથી નર નથી નારી, કોઈ ઊંચ નથી નીચ નથી, કોઈ નાનું નથી ને કોઈ મોટું નથી.
પણ સદગુરુ વિના એ દ્રષ્ટિ મળતી નથી. મીરાબાઈને જ્ઞાન દ્રષ્ટિ આપી છે રોહિદાસ મહારાજે, પણ એને દુનિયાને ચમાર દેખાણા એટલે વિરોધ કર્યો. આજે પણ ક્ષત્રિયનો એટલો વટ છે આજની આ સમયમાં પણ, તો 500 વર્ષ પહેલા એની ખુમારી નહીં હોય? આજે પણ એની બેન દીકરી જો આડાવળી હાલે તો હજી વેતરી નાખે, ફાડા કરી નાખે. 500 વર્ષ પહેલા નહીં હોય પણ એનો વાળ વાંકો ન થયો. કેમ? સત્યની રાહે હાલી છે. કોઈ અધર્મનો માર્ગ નથી, સત્યનો માર્ગ છે. સત્યની રાહે હાલે એને કોઈ બતાવી શકે નહીં, કોઈની તાકાત નથી. અને મીરાબાઈને મેવાડમાં આવ્યા ત્યારે રાણો કહે છે કે આ તે ખોટું કર્યું. એના માવતર કહે છે કે આ ખોટું કર્યું બેટા, તે કોઈ બીજા કોઈને ગુરુ કર્યા હોત તો તને હામયું કરીને તને તેડવા આવત, તારા વધામણા કરત. એટલે દબાણ કરે છે કે આ ગુરુ મૂકી તું ગમે તે બીજા ગુરુને ધાર. ત્યારે મીરાબાઈ કે ગજેથી ઉતરીને ગધે કેમ પલાણો? મારા ગુરુ મહારાજે ગજ એટલે હાથીની અંબાડીએ બેહારીને ગધેડા ઉપર બેહારી દીધો, કારણ કે આત્મજ્ઞાન છે. નરસિંહ મહેતાના 52 કામ કર્યા ભગવાને, છતાંય કીધું હે નરસિંહ, તે મારી ભક્તિ કરી, મેં તારા કામ કર્યા, તારા જીવાત્માના કલ્યાણ માટે, તારા આ જીવના ઉદ્ધાર માટે શું કર્યું? કે પ્રભુ હું તો કેદારો ગાઉં, તમારું ભજન કરું, જરૂર પડે ત્યારે તમે આવો છો, મારે શું કરવાનું? કે એ તો વાલા લેતી દેતી થઈ, તે મારી દાડી કરીને મેં તારી મજૂરી ચૂકવી, એનાથી કારજ નહીં સરે. પાપ કરો તો નરક મળે, પુણ્ય કરો તો સ્વર્ગ મળે. અંતે તો પાછા 84માં, પાછું 84માં જ આવવું પડે. કર્મ પૂરું થાય એટલે પાછું આવવું પડે. પણ સદગુરુ વિના 84 મટે નહીં. જીવતા મટી જાય પછી એને આવવા જવાનું રહેતું નથી. એટલે કીધું તારે કોઈ ગુરુ સમર્થ ગુરુના શરણે જ આવવું પડે. એટલે દામોદર નામના સંત હતા જુનાગઢમાં, એ દામોદર નામના સંત એના પાસે આત્મજ્ઞાન લીધું. અને નરસિંહ મહેતાએ કીધું કે જ્યાં લગી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વે સાધના જૂઠી. આપણી છે એવી સાધના? કોઈ દેવ દેવીઓ આપણે કાંઈ પણ માનતા હોય, કોઈ સપનામાં આવે આપણને? કયો આ 52 કામ કરી ગયા છતાંય કીધું કે આત્મતત્વ ચીનો નહીં, જ્યાં લગી આત્માને ઓળખે નહીં આ બધી સાધના ખોટી છે.
કારણ કે બીજો છે ને એક જ તત્વ છે, બીજો છે નહીં, આવે ક્યાંથી? પહેલા તો એ વિચાર કરો. આપણે કઈ ભગવાન વિમાન લઈને આવશે, કોઈ કે આમથી આવશે, આ તો વાયદા છે, કોઈ ભાયા છે? કોઈ નક્કી કર્યું? આપણી પેઢીઓ વહી ગઈ, આપણા બાપ દાદાના કોઈના સમાચાર આપણને નથી મળ્યા કે આ ભગવાન લેવા આવ્યા હતા ને આવી રીતે લઈ ગયા ને. માટે સંતો કહે છે કે જાગો લોકો મત સુવો મત કરો નીંદ સે પ્યાર, જૈસા સપના રહેન કા વૈસો હે સંસાર. આમાંથી જાગો. સવાર પડે એટલે ચારે ખાણીના જીવો જાગે છે. હવ હવના ટાઈમે હવ જાગે, કોઈ વહેલું 3 વાગે જાગે, કોઈ સવારે 10 વાગે જાગે, હવના ટાઈમે હવ જાગે. પણ સંતો જગાડે છે પોતાના સ્વરૂપમાં કે તમે તમારા સ્વરૂપમાં જાગો. તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવાના છો? તમે આ તમને ઓળખો અને જાણી લો જીવની જાત. આ જીવની જાત હું આપણે કહીએ કે આ માનો દેહ છૂટ્યો ત્યારે હાજર હોય કે અમે હતા ને બાઈએ દેહ આ જીવ ગયો. હવે ભાઈઓ કોઈ હતો એ વાત તો નક્કી ને, ગયો એ નક્કી, પણ કોઈએ ભાળ્યો ક્યાં થકી જીવ આવ્યો, આ પિંડ મધ્યે ક્યાં વાસ, આ પિંડ પડ્યા પછી ક્યાં જશે એની કાંઈ નો કીધી તપાસ. આનો ઉદ્ધાર કેવી રીતે થાય છે? પણ સદગુરુ મળે તો એનો ઉદ્ધાર થઈ જાય. બાકી આપણે ગમે તે કરીશું, જ્યાં સુધી પોતાના સ્વરૂપનું જ્ઞાન નહીં થાય ત્યાં સુધી બીજી વાતો કરશું, બીજું ઘણું કરશું. આપણે જપ કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, હોમ હવન કરીએ, માળા કરીએ, સ્મરણ કરીએ, ઓહમ સોહમના જાપ કરીએ, બધું કરીએ, પણ આમાં પોતાનું કાંઈ ખરું? એટલે સંતો દ્રષ્ટાંત આપે ને કે ઓલા માજી હતા ને એ નાની ઉંમરમાં એના ઘરેથી દેવ થઈ ગયા, એટલે છોકરાઓ નાના અને છોકરાઓને મજૂરી કરીને ભણાવી અને ખૂબ છોકરા હોશિયાર એટલે ખૂબ ભણાવ્યા અને ખૂબ આગળ ગયા અને સારી નોકરીઓ મળી, લાખો રૂપિયાની આવક થાય એવી નોકરીઓ મળી અને દીકરાઓને પરણાવ્યા, વહુ આવી. 4-5 વર્ષ થયા એટલે માજી બીમાર પડ્યા. બીમારી એવી આવી કે છોકરાઓ બધા રિપોર્ટ કરાવે, દવાખાના, વૈદો, હકીમો બધું દેશી વિલાયતી બધું કરે. કોઈ કે માનતા કરો, કોઈ કે આ જોવરાવો, કોઈ કે કારણ કઢાવો, બધું કરે, પણ માજીને સારું થાય. ખૂબ મહેનત કરે બધા.
એટલે મુંજાણા કે માને જ્યાં સુખ ભોગવવાનો સમય આવ્યો ત્યાં જવાનું થયું. ડોક્ટરો મજા ના પાડવા કે હવે સારું નહીં થાય, શરીર માંડ્યું હુકાવા. એમાં કાશીથી કોઈ પંડિત આવેલા ને એને વાત કરી કે હવે આવી રીતે છે, તો કે હું કાશીએ ભણીને આવ્યો છું, એટલે હું આ ક્રિયાને જાણું છું, પ્રાણ પ્રતિષ્ઠાને, કે કોઈનો જો શ્વાસ મળે ને તો એનો લઈને આમાં પૂરી દઉં તો તમારા માં બેઠા થાય. એટલે તપાસ કરી, એમાં એક ગામને મસ્જિદ હતી, એના ઓટલે એક ફકીર એ બીમાર, એટલે કે એ છેલ્લી ઘડીઓ ગણે છે. એટલે આ પંડિત કે મને ત્યાં લઈ જાઓ. આ ફકીર હતો એ સિંધી હતો અને ફકીર થઈ ગયેલો. એટલે ત્યાં જઈ અને જોયું કે આ શ્વાસ એનો આવે જાય, જેવો આમાંથી શ્વાસ નીકળ્યો એટલે પંડિતે એની પાસેથી નરહડીની કાતળી કાઢી અને એમાં શ્વાસને ભરી દીધો. અને એ લઈને આવ્યા એના ઘરે. એટલે માજીનો શ્વાસ જેવો ગયો ને એવો ઓલો શ્વાસ ચડાવ્યો. ઘડીક તો આમ બેભાન થઈ, એમ થયું માજી તો વિયાઈ ગયા, પણ આ શ્વાસ ચડાવ્યો. થોડીક વાર થઈ ત્યાં માજી આંખ ઉઘાડી, એટલે બધા રાજી થયા દીકરાઓ, બહુ હાશ, હવે માં જીવતા થયા, હવે કાંઈ વાંધો આવશે નહીં. આમ બધાને સામું જોયું અને તરત બોલ્યા, યા અલ્લાહ રસુલ્લાહ બિસ્મિલ્લાહ. છોકરાઓ કે માં દાંત વળી ગયો, રામ રામ કરો, કૃષ્ણ કૃષ્ણ. આ ક્યાં બોલા, એ સાલા કાફર કે યા અલ્લાહ બિસ્મિલ્લાહ એમ બધા બોલવા. પેલા છોકરાઓ પંડિતને કે આનું શું કરવું? તો કે એનું હવે કાંઈ થાય નહીં, આ ખોળિયું તમારા માનું છે, હા વિધાનો છે મારી પાસે, એટલે એ તો બીજું જ બોલશે, ઓલું બોલશે ને એમ આપણને હા નાખી દીધા, બરોબર. એટલે જેનો સડી ગયો ને એનું કર્યા કરીએ, પોતાની ભાન ભૂલાઈ ગઈ. પણ સદગુરુ મળે તો પોતાના સ્વરૂપની ઓળખાણ કરાવે કે તમે કોણ છો, અને પોતાના સ્વરૂપનું જ્ઞાન થાય ત્યારે જ આ બધી વસ્તુ જે છે ને એ બધાની અંદર વ્યાપકમાં ભગવાને કીધું કે હે અર્જુન, સોયની અણી જેટલી જગ્યા મારા વિનાની ખાલી નથી, હું સર્વેમાં વ્યાપક છું. આ જળમાંય હું છું, ચેતનમાંય હું છું, જળમાંય હું છું, સ્થળમાંય હું છું, આકાશમાંય હું છું, પાતાળમાંય હું, દરેક જગ્યા બતાવી ભગવાન. એ ચરાચરની અંદર વ્યાપક છે, એનું દર્શન થઈ જાય. અને એ દર્શન થઈ જાય ત્યારે આ બધી ભ્રમણા, મીરાબાઈ કીધું ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. આ ભ્રમણા બધી ભાંગી જાય તો આ ભવનું બંધન બધું છૂટી જાય.
એના માટે આ વસ્તુને જાણવાની છે. અને જો આત્મા સ્વરૂપને જાણી લે તો આ કારજ સિદ્ધ થઈ જાય. કારણ કે જન્મ મરણ કોને થાય છે, ભૂખને તરસ કોને લાગે, આ સુખ અને દુઃખ ગુરુજી શેને થાય, આત્માનું સ્વરૂપ શું તે કઈ સમજાવો. ત્યારે સદગુરુ કહે છે કે આ જન્મ મરણ છે દેહના ગુણધર્મ છે. ભૂખને તરસ એ પ્રાણને થાય, સુખ અને દુઃખ એ મનમાં છે, અને આત્મા છે શુદ્ધ સચિદાનંદ સ્વરૂપ છે, સુખ સ્વરૂપ છે. આત્માને કોઈ દુઃખ કે સુખ હોતું નથી, એ દેહથી પર છે. આત્માને અને દેહને કાંઈ લેવા દેવા નથી. પણ જ્યાં સુધી આપણી દ્રષ્ટિમાં કચરું એટલે આવરણ છે આ દેહનું, ત્યાં સુધી આપણને ચોખ્ખું ભળાય. એક કણું પડ્યું હોય ને તો એ કણું કાઢે નહીં ત્યાં સુધી હક ન થાય. એટલે નિરાંત મહારાજ કહે છે કે યાદ અંત મુજને ઓળખાવો, સંશય સૂળ સમાવો, મરતી વેળાએ મન ક્યાં જઈને મળશે, સ્થિરતા ઠામ ઠેરાવો. પ્રથમ ગુરુને પાયે લાગુ, માગ્યું મુજને આપો, કરુણાનિધિ કૃપા કરી આ ભવનું બંધન કાપો. આ ભવનું બંધન કાપવા માટે આ ઘર બાર છોડી છોડી અને જંગલમાં નિવાસ કરે છે કે આ ભવનું બંધન કપાય અને પરમાત્માનું દર્શન થાય, છતાંય થતું નથી. એટલે સંતો કે જે કારણ જોગી વનવસ્યા ગયા કાશીને કેદાર, જે કારણે જપ તપ અને વ્રત બહુ કર્યા તો સપનામાંય નો આવ્યો ભગવાન. ભગવાન છે ક્યાં? આપણા ધર્મશાસ્ત્રો કે છે, આપણા ઉપનિષદો જુઓ કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, અને પતિવ્રતા નારી હોય એનો પતિ દેવ ભવ. આ પાંચ દેવ આપણા ઘરમાં બોલતા ચાલતા જીવતા જાગતા છે. થાય છે આપણને આમાં દર્શન? આપણા ગામમાં કોઈ અંધ વ્યક્તિ હોય જે ભાળતો ન હોય જન્મથી, એને અમેરિકા લઈ જાઓ ભાળવા મળે. તો ઘરમાં જેને ભગવાનનું દર્શન નથી થતું એ કદાચ કાશી મથુરા ગમે ત્યાં જાય તો મેળ આવે ખરો? હે સદગુરુ આપણને જ્ઞાન દ્રષ્ટિ આપે છે કે માત પિતાની સેવા કરતા શ્રવણ સ્વર્ગે ગયો, આ કળયુગનું એને કલંક ન લાગ્યું, અવિચળ પદમાં રહ્યો. હે અજ્ઞાની લોકો, તમે કા નિંદરમાં સુવો, તમે જરા જાગીને તો જુઓ. પહેલી ઉપમા આપણી માને આપી છે કે મોટામાં મોટી દેવી હોય તો આપણી મા છે, એ જગદંબા છે, એ જ જગજનની છે, એ જ આપણી કુળદેવી છે.
એ જ હોય. દીકરી હોય ત્યારે દીકરી કહેતા હોય, હાહરે આવે એટલે વહુ કે. પછી છોકરાઓ નાના થાય એટલે મોટા બા થાય, પછી બા થાય, પછી આખા ગામમાં કે ઓલા માં આવ્યા, ઓલા માં થઈ જાય. હું થઈ જાય? આવ્યા ત્યારે કેવા હતા? કુળ વધુ, કુળ વધુ, કુળની વૃદ્ધિ કરાવે ને કુળ વધુ કહેવાય, પુત્રની વૃદ્ધિ કરાવે ને પુત્ર વધુ કહેવાય. હવે આ આપણને ખબર નથી. આ ઉમરાવાળી મૂકીને ડુંગરાવાળીને ગોતવા નીકળ્યા. પેલા આ નો ઓળખાય તો ઓલી ઓળખાય ખરી? આ ઘરે બેઠી છે. ગોકુળ જાઓ કે મથુરા જાઓ, જાઓ કેદાર કે કાશી રે, માત પિતાને પૂજા નહીં તો ક્યાંથી મળે અવિનાશી રે. માત પિતાને પૂજો ભાઈ, માત પિતાને પૂજો ભાઈ, પથરાને સીધ પૂજો રે. માત પિતાને પૂજો ભાઈ, માતા પિતાને પૂજો, જેણે આ દેહનો જન્મ આપ્યો છે. દેવને દુર્લભ એવો આ દેહ, મનુષ્ય દેહ માતા પિતાના દ્વારેથી મળ્યો છે. સદગુરુના શરણે જવા માટે આ દેહની જરૂર પડે અને સદગુરુના શરણે જાય ત્યારે નવો જન્મ થાય કે ફરીને એને માં ધારણ કરવી પડે નહીં. પણ બલિહારી માતા પિતાની કે આ દેવને દુર્લભ એવો આ દેહ આપણને એણે આપ્યો. જગતમાં બધું મળશે, લાખો ખર્ચતા પુનિત મહારાજ કે બધું મળશે પણ મા બાપ મળશે એ નહીં મળે. હોય ત્યારે કિંમત થાય તો ભલે, પછી રોવાનો વારો આવે, પછી દિવાલમાં ફોટા મૂકીને નતમસ્તક કરીને કાંઈ વળવાનું નથી. અને આ દુનિયા ફોટાને મૂર્તિને જ માથા નમાવે, જીવતાને નમાવતા. જીવતાને જાણી લે તો નક્કી થાય, નકર નક્કી થાય નહીં. એટલે આ જૂનામાં જૂનો ધર્મ છે. એટલે સંતોએ કીધું જૂનો ધર્મ લ્યો જાણી, મારા સંતો ભાઈ જૂના ધર્મ લ્યો જાણી, તો નવો કયો હશે? એટલે ગામડે જઈને જ ભજન કરવા ઘણા પૂછે એમ કે તમારા આ બધા ગાતા હોય જૂના ધર્મ લ્યો જાણી, તો આ જૂનો કયો અને નવો કોને કહેવાય? મેં કીધું ભાઈ જેના ઘરે માતા પિતાનું ભરણ પોષણ થાય, પાલન પોષણ થાય, એની મર્યાદા જળવાય, એની આજ્ઞા પળાય, એ જૂનામાં જૂનો ધર્મ છે. અને મા બાપને રાખે ને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે એ નવો ધર્મ. ઓલો કે મારી ભેગા નહીં, ઓલો કે મારી, આ નવો ધર્મ. કોઈ હલે નહીં મારે, ગમે એવા હશે તો આપણા મા બાપ એની આંતરડી ઠરશે, એના આશીર્વાદ મળશે તો પેઢીએ દીવો પ્રગટ થાય.
આ પરિણામ કર્મ જે ભોગવીએ એનો વિચાર કરી લેવાનો, આનું કારણ શું છે? હજી બાકી હાથમાં છે, હજી સુધારી લો. કોઈ સમરથ સદગુરુના શરણે જઈ અને ભૂલ ભાંગી નાખો એટલે આ કર્મમાંથી મુક્તિ થઈ જાય, કર્મ બંધનમાંથી છૂટી જવાય. જેસલ જેવો ઝુલમી હરિભજનમાં ભળે, પાપી રુદિયો પલટી ગયો એની વિષય વાસના ટળે. નવલખી બંદરેથી બિહારી કંડલા બંદરે ઉતાર્યો અને પલમાં પીર બનાવી દીધો. આ સદગુરુનો મહિમા. એના બધા કર્મો ક્યાં ગયા ઘડીકમાં? કયો હોડકામ શું કર્યું? કથા કરી, કાંઈ સપ્તાહ બિહારી, કાંઈ જપ કર્યા, કાંઈ શાંતિ હવન, કોઈ હવન કર્યા, શું કર્યું? પણ સદગુરુની શાન એને જાણી, પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારો ધર્મ સંભાળ. આપણો ધર્મ હું? આપણો સનાતન ધર્મ. સનાતન એ સત્ય છે, સત્ય હું છે જાણવું એ આપણો ખરો ધર્મ છે. એના માટે આપણને મનુષ્ય દેહ મળ્યો છે અને જાણી લઈ તો જ આ જીવનો ઉદ્ધાર થાય. એટલા માટે આ મનુષ્ય દેહ મળ્યો છે. આ કાયમ રહેવાનો નથી. આ તન છે ને ત્યાં સુધી આ બધો તમાશો, હું આમ કરી લઉં પછી નિવૃત્ત થાઉં, હું આમ કરી લઉં પછી આ બધું પડ્યું રે ઘડીકમાં, કાંઈ ખબર રે. એટલે જ્યાં સુધી આપણે આપણો નહીં હિસાબ કરીએ ત્યાં સુધી બધા હિસાબ કરવામાં રહેવું ને ત્યાં આપણો સમય વિયો જાય. આ સમય શા માટે મળ્યો છે? એટલે મીરાબાઈ કે અવસર આવ્યો છે સારો, ભવજળ તરવાનો આરો, ડાયા દિલમાં વિચારી સત્સંગ કીધી. કે કાંઈક તો વિચાર કરો કે આ કેટલા વરસ વિયા ગયા, હવે કેટલું રહ્યું હશે એ તો ખબર નહીં. ગયા એની ખબર કે મારા આટલા વરસ થયા, હવે બાકી રહ્યા એની ખબર. કેટલા બનાવ્યા તમે મેળીને માળિયા, કેટલા બનાવ્યા તમે
મેળીને માળિયા,
કેટલા રહ્યા તમે નાણા હો, જરા સરવાળો માંડજો. કેટલા રહ્યા
તમે નાણા હો જરા સરવાળો માંડજો.
લાવ્યા તા કેટલું ને લઈ જાશો કેટલું,
લાવ્યા તા કેટલું ને લઈ જશો કેટલું,
શેવટમાં લાકડાને સાણા હો, જરા સરવાળો માંડજો. શેવટમાં લાકડાને
સાણા હો જરા સરવાળો માંડજો.
ઉગ્યો ને આઠમો ધંધાની લાયમાં, ઉગ્યો ને આઠમો ભૂંડા મોએ ભટકાણા હો જરા સરવાળો માંડજો. ભૂંડા
મોએ ભટકાણા હો જરા સરવાળો માંડજો.
હા, જિંદગીમાં કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો. જિંદગીમાં
કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો.
આ તો ગુણાકાર ભાગાકાર બાદબાકી કરતા ગઈ બધી જિંદગીની, પડ્યો છેવટમાં શૂન્ય તણો સરવાળો, છેવટમાં કાંઈ નથી. એટલે કીધું હજી છે હાથમાં બાજી, ઓ જીવડા કરી લે સાહેબને તાજી રાજી, આ હુંડી તારી થાય તાજી. આ મનુષ્ય દેહ મળ્યો છે, બડે ભાગ્ય માનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન હી ગાવા. કે ભાગ્યનો ઉદય થયો એટલે આ મનુષ્ય દેહ મળી ગયો, પણ મળ્યો છે અને માણી લ્યો, આ વારે વારે મળવાનો નથી. આ ખાવા.